હા હા ડોશી, અમે શાર તો રિહેન ફરે, અમે એને લઈ જાય લઈ જાય, એમાં હું શાર હતો કે હમુંડો તાને કશું કોમ ધંધો કશું કરતો
તમારો ઈશારા તો વધારે બોલશો જ નહીં. એમનેમ કપાન બપા એવા જ
નો. અમે જતો રહો તો હું પડી રહ્યા આપણે નહીં. યાર છોકરો હોશિયાર કે
તે માથા સરી ફરો.
માથા સરે ફરો તે હમુંડો કોમ ધંધો કશું કરતો ના, આખો દારો રખર રખર કરતો ઉઠતા ગોમમાં બધા વાતો કરતા. ને ના વાતે તારે જવું જ ઠેલો ભરી પાર આવે.
એ તો ખબર છે, બે માં દીકરો નડતો તો તમને એ કાઢવા બેઠા છો બે.
નડવાની વાત નહીં ડોશી, આમ થોડું કોમ કરાવવું પર વાત કરું છું તે
એમનેમ કપાન બપા ઈંડા મીંડા એવા ત્યાં છે કોમ કર્યા વગર
તો પણ તને હું ચિંતાથી પેલા હગું કરવા દીધું હોત તો તે કરવાનું જ છે કે એકન જ થશે હગું તો.
તે હવે કરો કે પૈણાવો પૈણાવો.
તારા ભાઈ ના પાડશી તો એવું થઈ ગયું. તારા ભાઈઓનું મારા વગના આપવો તો આવું કે કોઈ નહીં જા.
એ તો તમારે શું પડી છે તે
તારે મારે શું પડી રહેવાનું હોય કણ ન મારા ચિરાગ ગયા તો ઈકણ જ પૈણાવાનું.
તે પૈણાવો કે તાર તાર જેટલો જેટલો ખર્ચો કરો એ કરો.
તું તને શું ફૂલીને પડે આમ હવારોની
મારા છોકરાને કાઢીને તમે રાજી તો છો.
ત્યાં ના પડતી મુહૂર્તમાં કે આમ ગણદો મેલો પાછી કોઈ સારું સારું કામ કર્યું એટલે સારું કઈ નાખતે હી કરીને. હા શું જીવે વેલો હેલો બેટા.
ગોમમાં જ હતો બાપા.
હા હા હા
ઓવ, અને હું કહું છું, પૈસા તોડાવા હોય તો આલજો, મારે કોલેજમાં જવું છે. અને
હા, રોજ કોલેજમાં જવું હોય પાંચસો ની નોટ જોવા જ તારો
ડોશી માપમાં પૈસા જોવું જ કે બહાર જાય એટલે
તાણ વળી
પાંચસો નહીં, પૈસાનો વધારે જરૂર છે, દસ હજાર જેવી જરૂર છે, પણ જેટલા તો એટલા કરી આલજો.
જોતા
એટલા બધા હું કરવા છે તારા? ના ના, પેલો છોકરો હતો તો મારો રૂપિયા ખર્ચો નતો કરાવતો, ઈનો ખર્ચો એ જાતે કરતો મજૂરી કરી. અને આ તો વળી બાપા પાડ માગશી.
એ પણ પણ માં ભણવા જઈએ છીએ તે શાળામાં કોક ને આ કોલેજમાં લાવવું બાબાનું હોય, સાહેબે મંગાવ્યું તો લાવવું તો પડે કે.
હા, તાર તો સાહેબ રોજ મગાવું છું, એક દાડો
તાણ
એને ભરવાના હોય તો પૈસા ભરવા જ પડે કે વાત કરે છે તે.
મેલું છું. તે ભરો કે જેટલા ઘરમાં એ ભરો તાય તાર શું નાચ છે?
મારો બાપા હાલ ભરશું પછી નોકરી લે એટલે શેવો પગાર નહીં આવે.
હાલ છે તમાર લોબા હાથે પગાર.
તારે ગમે તે કરીને એને ઊંચી ડિગ્રીમાં ચડાવવાનો છે અમારે.
તાણ
હા, તે લોબા હાથે વધાવજો પગાર.
તમારે તો જોયા એ જોજો
એ તો તમે કાઢ્યો, તમને બે નડતો તો એમાં.
એટલું.
બાપા પૈસા પડ્યા તિજોરી તું તાર લઈ જા, દસ હજાર પૂરા છે હો.
હા હા હા
જો હાલવાના હોય હાલ દે ફટ દઈ ને ભણવામાં જોનાર એના દોસ્તી તો મજૂરી કરું છું હું,
હા.
એક કામ કરો, બધું વેચી મારી ભણાવો.
બધું વેચી મારું પણ એને નોકરી ડોશી સળાય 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 ગામમાં બધા વાતો કરશે.
તમે આટલી બધું એનો સાઈડ લેશો ને ડોહા, એક દાડો તો માથા પડે ને તો થઈ ગદ્દી યાદ કરજો.
કદી યાદ કરજો એ બધી દફા છોડ ના હું મારા જવું છે એનું હગું પેલું પાકું કરી આવું.
તાણ તો મને
પણ આમ થોડું તો મોઢું આમ હતું રાજ, આમ તારું ડાસું સડી ગયેલું સડી ગયેલું રાખ્યું છે તે તારા છોકરો નહીં રે.
મારો તો જો.
હા તો હું આવું છું હગું નક્કી કરી તાર.
આએ આબામાં કોઈ શાલ લાવતો નહીં, ઓના કરતી આઈ જતો હોય હારું, બધું ડૂબી જાય તો હારું. તાન સુખ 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 કરે જાય છે. કોમે હરખી ના કરવા જાય હે તો શું લેવાનું ભાઈ? હા, ખેતીમાં હરખી ના કોઈ શાલ લાવવા દેતો નહીં, કામ મારા ઘરનું કોમ અડધું પડી રહ્યું. અમો અમો કારીગરો આવતા નહીં, વરસાદ વરસાદ કરી ઈટો આમાં નોમ નોમ ફોડી નાખશે આ છોકરો. તાણ કંટાળી ગયા ઓના કરતી તો ઓના આવી જાય તો હારું, થોડું વધારે અને બંધ થઈ જાય સારું. બગડો છે બધો સામાન. અને આ જો આમ કેવું કર્યું છે તમે, આમ એક સાઈડ બેઠી રહો, કર્યું છે બધું.
આડો
એ આવો
બોલો શાંતિ જ કા?
શાંતિ. અચાનક અચાનક
હા આપવું જ પડે કા કોમ હોય તો.
આવું આપવું જ પડે કા? આવો, આ જો કેવું કર્યું છે, આલોટી આલોટી.
એવું કરતા હતા ગમાણ્યામાં. પણ બાપની રાખો કે ખોટા પોશીના વાળા હું કા એટલી બધી ભેંસો લાયા છો?
હા, રાગ રાગ શું કરવું છે આપણે એકલો ઘેર બે હોમો આવ.
હા હા બે હારું તમે જો ને હવારોનો મંડોનો છે, શક શક કરવા કરી આમ વધારે આવે તો મજા આવે પાછી થોડી.
અરે મુકો આવે નહીં, બધું તોણીને લઈ જાય તારું.
તાને
લ્યો લ્યો
તાન હેરાન કર કર કરે છે બોલો, નહીં વગડાય ને કરવા દેતો કશો ને, પણ આ તો નક્કી કર્યું હતું કે જવું એટલે જવું.
લ્યો, પાણી પીઓ. આયા તે સારું કર્યું.
બાપ તમે ચોક્કસ છત્રી લઈને આવ્યો તો તે મારો તો છત્રી એક આઘરો થઈ જાય.
હા, ઓ હમણાં પાછું એક ઝાપટું આવ્યું હતું વાયરા અંગાથી, તે લેતા એના મોસ કરું છું છત્રી.
ઓહ હા હમ
ઓ ફટ લઈ ગઈ નાખો, મેલીન ખોટા આયા.
આજ તો કીધું જી આવું જ વરસાદ ના આપવો તો આવા બે દાડાથી આપવું હતું પણ નીકળવા દે તો આવું કા.
તો આવું રવાનું સોમાં આમાં હું છે ઘેર છે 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 સારું છે કે મહાડીને?
તાન ઘેર તો બધું ટનાટન, તમાર હારીને શું દુઃખ છે? સુખ શાંતિ બધા ખાવું પીવું સામાન આ તો ગોટા ને બોટા જલસા આપડે. બોલો કોમ આયા તો આપણે જે તમે પેલું હગાનું કહેતા હતા ને આપડે પેલા મહેમાન જોવા આયા, માર ચિરાગ્યાને ગમાર્યો એ હગું આપણે ફાઇનલ કરી જ દઈએ.
ઓવ ઓવ, તે હું તો લ્યો, તમે તો એ વખત મેં તો તમને ફોન કર્યો હતો કે આવું આવું છે બરાબર, તમે અમારા આલ્યા ના, એટલે હું તો ભૂલી ગયો એ વાતને, નકર આપણે તો વાટ જ જોઈ રહ્યા હતા કે વાત નહીં.
હા હા પણ હમાસર વાત સાચી, પણ મારે પેલી તમારે હારી પાછો શું માનતો હતો?
હા, સારું છે પાછું હો, કોઈ જોવા જેવું નહીં, બધી જવાબદારી મારી.
ઓ વાહ, એટલે તો કઉ છું તમે હાઢું એ છો મારા પછી, એટલે કોઈ ચિંતા તો છે નહીં મને.
તારે જી ધોળા ચીસરીમ ઢોળા
એટલે તાને કઈ વપરો પાકું જ તમે તાર કરી દો, તમારી રીતે કરી દો ને, મારે તો કોઈ જોવું એ નહીં.
પાકું એટલે હજાર બમ ગઈ નાખું. અરે હું કહેતો હતો, એક વખત છોકરાને મેકલ્યો હોત ને આપણે.
હા વપરો છોકરાને મેકલવાની કોઈ જરૂર નહીં હાઢું.
હું કહું મારો છોકરો કરશે, મને વિશ્વાસ છે.
પાછું યાર પાછળ જતા પણ ધ્વજા ના આપી આવી એટલે કહું છું.
કોઈ ચિંતા નહીં. મારા ચિરાગ ગયો એટલે તમને ખબર છે, બુદ્ધિ વાળો છે, હવે હોશિયાર માણસ છે.
સંસ્કાર સંસ્કારી છોકરો
તાને બે ટાઈમ તો મને પજે પડે, તારે તો ખાવાનું ખાય.
આપણો મોટો.
મોટો તો ગધેડો ગધેડો જોઈના મોમાના ઘેરીના મોમો આયા તાન તે લઈ જા કે હું પૈણાવું.
હા,
મેં કીધું પૈણાવજો કે મારે કેટલા ટકા તાન
અરે આ કે ખોટા ધ્વજા કર્યા વગર પણ રાજી ખુશી રોક ખોટા ડખા
મારે શું ના છે રાજી ખુશી રાખવાની. પણ એ એને રતા આવડે છે યાર, કશું કશું કરતો નહીં. એનું
રવા દો હોર્યો હાલ.
એના મોમાની એ છે ને સાફ કરી નાખશે.
જો એ સાફ કર ના કે કર, પણ આ વસ્તુ તમને ચોખ્ખું હોય દઉં, મારા ઇજ્જતનો સવાલ છે મેન, બરાબર?
હા હા,
આતાર પાતાર ફરી જાય પણ આ માણસો હું નહીં ફરું, બરાબર? એમ તમે રજો. આ ગામો
તમને ખબર છે ને, પ્રાણ જાય પણ વચન ના જાય. તમે તાર ફોનમાં કહી દો, ફાઇનલ કહી દો.
કહી દઉં હેડો.
હું ગદ્દી તો ફરું ને આડો તો મારી ડોશીની સોગન ફરું તો લ્યો,
હા ભાઈ, આપણે બીજું જોવો પછી આપણું નામ વગોવાય ના એ ભાઈ તો કશું વાંધો નહીં, ફાઇનલ કરી દઈએ, બરાબર?
બરોબર.
હું કહું રાતે ગોટા બનાવ્યા હતા મરસો વાળા, તે ના હોય તો લ્યો હળો.
હા, ગોટા હાટું વાત તો કરી કે ગોટા ખાઈને જ હેડ્યો આવ્યો છું.
હા
મારા એ ડોશી હતા વહેલા ઉઠી હતી તે મરસો વાળા ને બટાકોના ને એવા ગોટા બનાયા ને.
તો આ થોડો નાસ્તો ભરે, થોડો નાસ્તો કરી લે, આવો થોડો જે થાય.
હા, અરે માપનો છો ચાર પાંચ ચાર પાંચ વચ્ચે ખાઉં.
હા, આના પગે લાયક નાસ્તો ના કરાય.
હા હા હા, ડોશી ડોશી
હમ
શું કરે છે મોય?
આ રોધવાનું ડોહા.
અમે રોધવાનું પડી મેલ લો બાર હેઠ ફટાફટ. ઘડિયા લગન લેવાના છે મારા ચિરાગ્યાના.
ચા પીવાનો?
સા તો મેં લેવા તો લા શોટો બબર.
મેલ્યો ચા, હાલત પીધો ડોહા.
આપણે છે ને ભત્રીજાના ઘડિયા લગન લેવાના છે.
ભત્રીજાને?
હા, ચિરાગ્યાના
હા, પાકું કરીને જ આયા હોય કે એ તો જો
પાકું એટલે હજાર બમ. એ હાડુન કીધું કે ચિંતા કરશો ને તમે તાર દાગીના ને બાગીના બધું વચ્ચે કરી આલો. એમ સોનાનું મંગલસૂત્ર લોકેટનું જે જોવે
સોદીનું ના થાય મંગળસૂત્ર, હોનાનું કરાવવું પડે.
હોનાનું કરી આલવું છે. મારા ચિરાગ્યો હોના જેવો નહીં હોમો. તને હાના રી આવે છે તને તમાર તો પેલા જ્યાં સુધી ભેંસો સારસી મોમાના ઘેર ઈ ડુંગરોમાં.
મારો હું એ તો એ નહીં એટલા.
બાપા.
હવ ભાઈ ડોશી કોણ છે આ પજે પરસ હતે?
આ બેટા,
હા
પૂછજે તું.
આ બેટા કોણ?
હા માં, માર ઘેરથી જ લગ્ન કરી લાવ્યો.
હા,
લગ્ન કર્યો બાપા.
અલે હું લગન કર્યો? આ પૂછા વગર લગન કરી દીધો?
એમાં જેવું બાપા.
તાર બાપો નતો મરી ગયો તો?
ના હતા પણ આ તો બાપા હું અમે કોલેજ અંગાત કરતો હતો ને આ બે ત્રણ વર્ષથી ભેગું ને ભેગું હતો ને એકબીજાને ગમતું હતું તે લગ્ન કરી નાખ્યો.
કહેતી તી કહેતી તી કે આટલા બધા પૈસા પૈસા ના આલો, મુઢો સળાયો ને નાટક કરીને આયો.
શરમ શરમ આવે છે લ્યા તને? ભણવાન ભણવા કેટલા પૈસા વાપર્યા છે ને તે આ શું ધંધો કર્યો લ્યા?
ટોલાના પૈસા આલવાના પડે ને ટોલું ઘેર.
એવું નહીં બાપા, પણ આ હું એકબીજાને ગમતું હતું તે લગ્ન કરી દીધો.
અલ્યા પણ સીધે સીધું થોડું ઘેર લઈને હેડ્યું અવાય. તારે મને વાત ના કરાય, મુશ્કેલ ના કરાવત લગન તારે.
વાત હાચી, પણ આ તો બાપા કે હું કીધું મને ગમે છે એટલે હું રાજી, મારા બાપુ રાજી.
હમણાં ઈના માવીતર આવશે તો હું લોસો પડશે ડોહા, જબ્બર ગાડીઓ ને બાડીઓ આવશે.
બાપા મોની દો
અલે હું મોની તો કોઈ ખાવાની વસ્તુ છે? મોની તો મારા પેલા હાડુન કીધું છે તારું હગું પાકું કરી આવ્યું એનું હું મારે?
અને ઈના
એ બાપા
ના ના આલા પૈસા આલા, એક કામ કરો, નાક વાઢીને ઘરમાં મેલો. કાઢ્યું કે તમારું નાક?
એ મોની દો બાપા, આવું ભૂલ આવું જે થઈ ગયું એ થઈ ગયું, પણ હવે તાર આવું લગ્ન કર્યું એકબીજાને ગમે છે ને મું તો
એટલે આ જુદી તું લગન કરવા જતો, ભણવા ના જતો?
ભણવા જ જતો પણ બાપા હું અમે ભણવા.
તને શું મેકલ્યો તો મી?
કોર્ટ મેરેજ કરીને આવ્યો છું, ગમે ત્યાં હા ના થશે તો આપણે હલવાઈ જવું.
તારા જોવાનું બધું.
હા ના, તમારો શું તમે જોવો કુ મને તો કોઈ કહેતા જ નહીં. ના ના, કહેતી હતી એ વખત.
એ
ના ના, હજી માથા ચડાવો. હું તમને કહેતી હતી, સત્તર વખત કીધું તું કે નહીં બનાવો. આર્યો મજૂરી કરે છે તે એના અંગત મજૂરી વાળો તેટલું આગળ પાકમાં આગળ આવીએ. અને આ લોએ જોયું આગળ લાયો આપણો. હમું તો નતા માનતા. મારા એ જ છોકરો, એ જ છોકરો, એ જ છોકરો. ના ના, કર્યું કે કલ્યાણ? ડોળા તો ફાડતા જ નહીં હવે. ઈના દેખો તમારા છોકરા કાઢી મેલ્યો. ના ના, ઘરમાં બહાર કાઢી મેલ્યો. બંધ તમારે બોલવાનું મારા આગળ આજ તો.
બંધા બોલે જે કરી હારું જ કર્યું છે. એકબીજાને ગમ્યું તો હું વાંધો છે લાયો એમાં?
ઓ
તાને ચિંતા કરે ને બેટા, હું બેઠો છું હો, પચાસ જણા આવતા.
હમણાં મારા છોકરાએ ભૂલ કરી હોત ને તો તલવાર લઈને વાઢી નાખોત. મને શી ખબર નહીં?
પણ એ રે બે જણા ભેગું ભણતો હશે ને એકબીજાને ગમ્યું તે હોકા આવ્યો. અમે શું કે છે કે છોરી મા બાપ વગરની છે ડોશી પાછી.
હા, હું નતો કહેતો, મોની ગયો, મોની ગયા બાપા, મને ખબર હતી.
છોરીને મા બાપ નહીં.
ના બાપા, એ નું એકલી છે ને ઈ મો
ચિંતા કરે ને આપણા ઘેર કદી દુખી નહીં થાય.
નહીં કરવાની, દુખી ના કરવાની બાપા.
તાને ડોશી આપણા મુદ્યા છોકરાની નોકરી આવશે ને બાયડીની નોકરી આવશે.
હા બે પગ
બેવાને એવા ભણાવો છે ને તું જોવું તો આખું ગામ જોતું રહી જાય.
ચિયા ગોમથી આયા છો? વડનગર. આ વડનગર નો સાર્યો છો કો?
અમે હેડ આમ આમ હેડ.
માં છે છે ઈ મો હું બદલાઈ જવાનું.
તો એ તો બોલતો જ નહીં કશું.
તારે શું પૂછવાનું આવે છે જે તે બધું?
ભૂખું ભૂખું મુ એમને થોડી ઘેર પહેવા દઉં.
લાયો તો ભલે લાયો, પણ એને કહી દે હાલ્લો પહેરી દે ઘાઘરીનો જે આપણે દેશી.
હા એ તો કહી દઉં બાપા, પણ પેલા
આ પછી પેન્ટ બેન્ટ પહેરીને ગામમાં ના નીકળી જાય.
ના એ વાત જ નહીં આપણી.
ડોશી
હું ઘરમાં જા અને હાડી દે પેન કાઢ.
સુખી રહેજો બેટા, હોવર જીવજો ને ટપ લઈને મરી જજો.
ઓમ આમ ઘરમાં.
હા ડોશી ફોન લેતી આય. ગમે તે કરીને સમાચાર તો આલવા પડશે પાછા. હાટું હાટું નંબર
કોનો ડખાકો કરો?
હાટું ફોન કરી ના પાડી દઉં હગાનું પેલા અમુક વહુ આવી જાય ઘેર.
શરમ આપી જો, શરમ.
હા
હલો, હા બોલો આટુ.
હાટુ શું હતા કીધું?
હા, કારીગર આયા છે તે જોવા આયા છે. પેલું તળિયું નાખવું છે કે કીધું અંદર અંદર નાખી દો અમુક.
ડખો પડ્યો છે કીધું.
હા, તો ડખો પડ્યો પાછો તમારે.
ઘેર આવો, ઘેર આવો, ઘેર.
હા, એવું ઇમરજન્સી જેવું ના આવે પછી આવું.
ના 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 હાલત આવો તમે તાર્યા. એ ભાડું થશે ને સો રૂપિયા તો હાલ દઉં છું, પણ ઘેર આવો.
એવું તાત્કાલિક કોમ છે?
ઓવા હો હાલત આવજો.
હા હેડો. એ હા,
હા ગમે તે કરીને હાઢુનું મનાવવા પડશે. ડોશી હાઢું આવે એટલે કહી દેજે કે હગું નહીં કરવું.
તે મારા થોડી કહેવાનું કહેવાનું તમારે. મને તો વચ્ચે ઘાલતા જ નહીં હતા, હું કહી દીધું. પહેલી વાત તો કહું, મને આ કાળી મેચ થોડી ગમતી જ નહીં, ભલે તવન ગમતી,
તારે રાખવાની છે તો છોકરા રાખવાની છે.
પણ ડોહા તમારે તો આબરૂ શેકી જહ ગમમાં, ખબર પડે છે?
વાત સાચી છે પણ ડોશી પણ એને ગમ્યું ના બે બે નોકરિયાત નહીં થાય ઘરમાં.
હમણાં આલસી તમને પગાર
ના ઘરમાં બે નોકરિયાત હોય એટલે કોઈ જોવું પડે આપડે.
કમાઈ કમાઈને આલસી.
છોકરો ને એ નોકરી ને બાયડી ને એ નોકરી, કેવો મજા છે.
મારો ભત્રીજો હોત તો ડબલું જ ના ભરોત.
રોવાનું નહીં સારા કોમમાં જિંદગીમાં રોવાનું નહીં. અરે આમ હાઢું નું શું જવાબ આલવો, ટેન્શન આવી ગયું છે મગજમાં, કંટાળ્યો. લાવતો અને લાવી તો દીધી છે પણ
જો ખાટું જો કે ધપ્પા જાતો નહીં. શું થયું છે બધું?
આવો.
એ હોય સાલું કોપડી મિલીને આવ્યો. શું કરવા કયો? શું છે કયો? ઓકે, ઓળી શું જરૂરી કોમ પડી ગયું, તાત્કાલિક દોડ આવ્યો મને.
હાઢું આમાં શું કહું યાર, કહેતાય મને દુઃખ થાય છે.
અરે
હાઢું તો મન
અલ્યા હાટું નતું દુઃખ થાય કહેવામાં તો કયો જે હોય
મને દુઃખ થાય છે
દુઃખ હું લઈ લઉં તમારું, હું નહીં બેઠો
એટલે તો ફોન કરીને બોલાયા છે તાન.
એટલા ગભરાવા નહીં તમારે. તે જે હોય કયો, ઘરમાં દુઃખ તો ર
ડોશી ક્યાં તું
મને ના કહેવાનું એ બધું.
મોટું ડખો છે કોઈ
ડખો હાટું છે ને પેલી હગાની ના પાડી દો ના હોય.
કેમ? શું લેવા?
છોકરો યાર એનો બે જણા ભેગું ભણતો ત્યાં શું કહેવાય કોર્ટ મેરેજ કરીને વહુ ઘેર લાવી દીધી ઘરમાં રહી.
હા હા, શું કર્યું છોકરા?
કોર્ટ મેરેજ કરીને વહુ ઘેર લાવી દીધી, વહુ ઘરમાં છે.
અલ્યા મોણસ શોખું છે, લે શરમ છે તો મને.
મગજ છે તમારામાં? હું જવાબ આલવાના ત્યોકર તમને હું કહેતો તો પેલા એટલે જેવાય પગલું હરખીતા ભરો ભરો, આમ ગાય જેવા થઈ બેસી ગયા છો બે જણો. બુદ્ધિ છે નહીં આમ તમારામાં?
મન ના કહેવાનું એ બધું. આપણે એ બધું મન ના કહેવાનું, આમ કહેવાનું એ બધું મન ના કહેવાનું, કેમ કે હું ખબર જ નહીં મને આ બધી વાત.
તો કને કહેવાનું મારા? તો બસ કને ખબર છે બધી વાતો? એ જવાબ આલવા પડે તો કાઢવું પડે. ઈ કણ શેમ મોટે જવાનું આમાં કે છોકરો લાવી દીધી સીધી બધી વાત કઈ નાખી, પાક્કું કઈ નાખ્યું.
હું એ
થોડા સમયમાં તો સોલ્લો કરવા આવવાના હતા.
હોભળો બુધાજી, હોભળો, ના નહીં, હું એ વખત જ કહેતી હતી કે નહીં કરું, પણ આર્યા નતા માનતા.
અને એ વખત શું કહેતા હતા તમે મારા ઘેર આવી વતનો હાલતા હતા પાક્કું પાક્કું. એટલે હું તમને દસ વખત એટલા પૂછતો હતો કે કોઈ ડખો તો નહીં કા?
પણ હાડું આમાં મારો કોઈ વાક ખરો? આ છોકરાએ ઘેર પૂછ્યું હોત તો હું ના પાડત, પણ પૂછ્યા તાશા વગર એને લાવી દીધી કે મારે શું કરવાનું?
હા, એટલે જ તાણ આ સંસ્કાર એટલા જરૂરી છે તાણ.
આમ હાડું મારા છોકરાને તને શું કાઢી મેલવો કયો?
તો કાઢીમાં કહેવું પડે હાનો લાવી દે એમને પૂછા કાઢે બધા જવાબો નહીં આલવાના. અરે ગામમાં બેહો તો ખબર પડે. ઈ કણ પેલા હમાલ્યા ધણી નું કહેવાનું મારે
ગમે તે કરીને કોક આઘું પાછું કરીને કહેજો કે આટલું કામ કરી આલો.
આગુ પાછું કરી બેઠો.
આવો હું છું બાપા, આનો બખાડો થાય.
ખબર પડે છે, ખબર પડે છે મુદી
હું છું પણ
હું થયું તે ભાઈ મન ફાવે એમ લઈ લઈને બેસી જતો ને આઈ જા ફટ લઈને લઈ.
પણ હું તો તાને એ વખતે જ મારા કાકાની નાતો પાડી હતી કે મને નહીં ગમતું,
તો એ વખત ના પાડવી હતી, મને ના કેવું હતું.
પણ મેં નાતો પાડી હતી.
તારો બાપો તો તમે કશું ના કે, પણ મારો જવાબ આલવાના હોય કણ.
એ તો અમે ના પાડ્યા ને તો સારું થયું કતાર હોય કહી દે કે એ તો સારું થયું, નાચ્યું આગું નતું સારું.
એ તો ખાવાના ખેલ નહીં તે ના કહી દે. એ તો અને એ તો સારું થયું કે હગામાં હગામ પટી ગયું. અલ્યા પેણી જવાનું તો પેલી સોળી આવી ગઈ હોત તો તાનો હું તોય
તાણે યાર તાર શું દશા વાલે આ તને શરમ આવે છે?
બાપા
સળાયા છે.
પૂછ્યા તાશા વગર ધંધા કરું છું.
અને શું છે બાયડી બોલાવજે બારીને.
એ ઘરમાં છે, માં બોલાવી
અમુદા કોઈ અમારા હાટું થઈને મારા સળાઈ પડશે હમણાં ફટ લઈને.
પણ હાડું મારો યાર કશો વાક નહીં આમાં કયો. આ બધું આ નાટક કર્યું, આ તો ઘેર લઈને આવ્યો તાને મને ખબર જ પડી.
મને અમે એટલું હવે ચિંતા પહેરી જઉં છું મૂક્યો.
કહું કવાય એનું હગું કરો કયો.
અમે એવું થાય કે પેલો લઈને બીજી લાવ્યો ડાયરેક્ટ પહેરીને.
ઓય બાલા નહીં બુધા
તમને શું કેવું લ્યા? હોના જેવું હગું ખોયું, હોના જેવું હગું
હવે ખોયું કે મેં ખોયું કયો?
તમે તમારા આખા પરિવારને ખોયું.
એ તો
અરે કશું પાછે નહીં લાગો ને પાટું મેળે રીસાડી છે મને. ના ના કોઈ ના કયું જોવું છે નહીં અને ગાલી દીધું ઘરમાં.
એ તો
અરે પેલો તો આમ સેવી સોડી હતી આમ શોભા.
આ તો બુધા કા અમે તારી વર્તી ભેગું પડીએ ઓળખું
હાડું હાડો માફી માંગુ છું યાર.
અરે ભણો થઈને હતી આખી જિંદગી ભણજો. માફી માંગવા જેવું નહીં, મારા સંબંધ તોડવા જેવું થયું છે આ ઘરમાં તમારું. આ કહી દઉં, અમારા શ્યા વગર હું પગ મેલું.
રાખો આમ. આ તો લુકડો પેલા શરમ આમાં શરમ.
હા ના
આ ઘેર આવા લ્યા.
હા ના પાડી દેજો હો પેલા ગોપાલજી વન.
મોઢામાં છત્રી કાઢ દે હમણાં.
કોણ હતું?
એ તો બાવો હતા આપડે.
કેટલા ધમકાઈ છે પણ સડકો ના ખમું હું સડકો
એક કામ કરો, રોઢું આવ્યું ટૂંપો ખો.
હું કા ટૂંપો ખાઉં?
નહીં, મારા બાપુ થોડા ટૂંપો ખાવું હવે. હું કેવું બાપા, તારે નોકરી કરવા છે.
તારે છોકરો નોકરી કરશે ને બાપો ઘેર બેઠા બેઠા કા હતા.
તું તાર ઘરમાં જઈને હાડી બાડી પેક કાઢે.
ચિંતા નહીં કરવાની. હાડું ગમે જેટલું બોલ્યા પણ કેવો થઈ ગયો તો ઢાપલો.
એ તો બાપા મને વિશ્વાસ હતો તમારા ઉપર.
હા ગમે તે પણ બેટા પથરાને છે ઓગળી હોય ને તો હાચવીને કાઢી લેવાની હોય.
કાઢવી પડે છોલાઈ નહીં.
તારે તું તાર કોઈ ચિંતા નહીં કરવાની હો બોલીને જ્યાં પણ આપણે ભણવાનું ના ભૂલતો હો.
નું કેવું બાપા? ના, ભણવાનું જ ભૂલતો છું. આ હમણાં હાલ જ પાછો કોલેજ.
વોવે સંસ્કારી છે. હતા મુઠ્ઠી એવી મને પજે પડી પેલા તાન.
કોઈ સોટી રહ્યો છો તાજોથી સાર બાર લઈ આવ્યો તો કોક કોમ કરો.
પણ તમે એવું કરવા ગયો તો ઈકણ ચાર લેવા તો ગયો તો ઈ મારી જરૂર હતી.
હા તે પણ સાર હોય બેહી રહ્યા એના કરતા સાર લેવા આવ્યો હોત તો સારું હતું. આ ચોમાનું જે સાર
હું તમને કોઈ કીધું નહીં તમે ઢોર રાખો, મારા દખ ઢોર નહીં રાખો. હું કશું નહીં કરું, મને કશું આવડતું એ નહીં. એટલે તમારે ઢોર રાખો તો રાખો, મને કશું કોમ બતાવ ને હું કશું કરો એ નહીં કોમ.
રોટલા કર્યા?
નહીં આવડતા રોટલા કરતા, તમારે ખવડાવવાના, મારે ચો ખવડાવવાના.
ઓહો, શું શું ત્યાં શિરાગ ગયો?
એ ગોમમાં જ આવ, તમારું કોમ છે યુવાનું?
ના તો પૂછ્યું ખાલી.
તમારે અમારે પંચાયત કરવાની, બોલ્યા કે જે કરતા હોય ને એ કરે જવાનું.
આબા દે શિરાગ ગયા. અલે તા બાયરીને કહી દે હું બોલે છો, હું બોલે છો
કેમ હું થયું?
મને કોમ બતાવ, મને ચો આવડે છે તે કોમ કરતા.
પણ મિલક માં તું એ ચાલીને કરતી હોય કરવા દે તું.
એમ નહીં. બે રહી તો સાલ લેવા અંગાત આવ્યો તો બે પોટલા બે પથરા વધારતો હતો.
પણ એ તો તું જઈ હતી તારે એને જો કહેવાના, તું તાર કર્યા જવાનું કોમ. એને ખોટું લે પંજર પંજર કરે છે કે એને કયું ફાવે ના.
તો રોટલા તો કરવા તા, રોટલા નહીં આવડતા.
પણ એને હું લેવા કહું તો તું તાર કરી નાખવાના, એને ખોટી દફા નહીં કરવાની. માં
તમે ઓમ કોક કહી દેજો ને મારા અંગાત લડાઈ રોજ થવા પાછી.
આપણે લડાઈ નહીં કરવાની. તું એ તો હું કહું છું.
પણ એને કોમ બતે બતે કરું, મને નહીં આવડતું, કેટલી વખત કહેવાનું હોય.
હા ભાઈ, તું માં મને કશું કહેતી નહીં. એ તો એમ કરવું છે કરશે ને તારે કઈ નાખવાનું. હું કીધું અને આ કંકામ
ઉપરથી મને સણકાવશે બાકી મને બોલો છે.
તારા માવાનું લે શંકા બી પડે કે એ
તે હવે સોટી લેવા લાયા છીએ.
એ તો બે યાર એને ના ફાવતું હોય તો
પણ એમાં ઘોઘરા ચમ ફાડવાના આવું છું?
તાણ કોણ
હું સરે હાનો બખારો ચાલ્યો છે તામ પાછો.
કોઈને આ લડાઈ કરે છે?
અલ્યા તમારા નામનો કંકાસ ના જો પંદર દાડોથી ધલ્યું છે ઘરમાં.
પંદર દાડોથી તે પણ હરખું રહું પડે તાણ. અમે લડાઈ એ કરે છે.
અલ્યા તારી માં છે હું આખો દાડો હોમો બોલ બોલ કરીશ ના બાયરી જોકો કઈ નહીં.
જો ડો હું સાલ લઈને તો એ ઘેર આવીને હજી રોટલા કરવાના. રોધ્યું નહીં.
ખબર પડે છે આ રોધતા નહીં આવડતું, એને સાલ લેતા નહીં આવડતી, તો એક હું આરતી ઉતારવાની નહીં.
એ તો બાપા બેહી રહ્યા જોવો તાન એને ખોટ
અલે હું બેહી રહા, બેહી રહેવા લાયા છે હોય બેહી રે પૂરું થા આપણું.
પણ અમે પૈસા નહીં કમાતો એમ કેજો.
એ તો
ઓઢવાનું રાખ, ઓઢવાનું રાખ, તમે લોહી લાફો હમણાં હાલ હમણાં મગજ કા જતો હું સા તારા
એને બાપા હાના લાફો, એને લાફો તમે હાના મેલો. હું જાય એટલે તાર મારી બાયલી હાના તમે લાફો મેલો. ના ના મા હું વાય વાય તમને જોર આવી જાય એને લાવતા હું કેવું પડે છે પણ
જોયું પરિણામ? પરિણામ જોયું તમારું? ના ના, ક્યાંથી તે મુઢા ના સળાવો. લાફા ખાવાના દાડા આયા છોકરાના હાથના. અને શરમ આવે છે તને? તારા બાપને લાફો મેલું છે તું?
ઈ મોહાની શરમ તાણ આ મને મેલે થોડું ચાલે. ના ના
આ ઓનો રોજનો નાટક થઈ જાવ. હું તો સાચું જ કહું છું, ઓન ઘરમાં કાઢો કરતો આપણે બીજું ઘર કરીએ અસલ.
વાત તારી આજે આ વધારે તો મારી માં કહીને એ લતડી છે.
હવે આખું ગોમ જણા કાંઈ લડોય છે.
લે ઓ તાર
આ ચેટલો ઘોઘરા ફાઈ પણ વગર કોમના નાટક કરો છો તમે બે.
ના અને તમને કહી દીધું અને બોલવાનું નહીં તો જોન ત્યો.
તારા ભાઈ જો તું તાર થને તારી બાયરી લઈને મારા ઘરમાંથી નીકળી જા. તને શરમ આવે લે, તી મારા ઉપર હાથ ઉપાડ્યો, તને શરમ આવે.
ઓહો
મેં તને કેટલું રાખ્યું તું કે તારા દોસ્તી તો પેલા લીલિયાન કાઢ્યો મી મારા.
તે તો કાઢો દે અને હું ઘરમાં નહીં જવા તો ખોટ બંધ વાત જવું હોય ને તો તમે બે હોયથી ફટ દઈને નીકળવાનું કરો. આ કહી દીધું
અલે મારું ઘર છે નહીં, તને જોર આવ્યું.
તે તમારું કરવા તો હું થઈ ગયું હાલ તો મારું તો કે ના હમણાં પછી હાલી જોઈ.
પણ અમે તમારે ચો વધારે જીબ્બાના તે હોય રહું છે.
શરમ આવે લે તમને હાથ ઉપાડતા મા બાપ ઉપર.
એટલે એમાં હાની બાપા તમને શરમ આવે તો બોલતા ના ના નીકળવાનું કરજો,
છોકરા, તને આજ સુધી અમે મોટો કરે ને આ સો મહિનાની બાયરી આઈને તારે કાઢી.
નીકળવાનું કરો, નીકળવાનું કરો ઘર બાર ને.
એ હું ચાલે ચમ કાકાને ધક્કો મારું?
અરે તાણ હું કરું યોન શરમ આવે તા મારી બાયલી ઉપર હાથ ઉપાડે છે.
નીલા હાસુ બેટા,
કાચી હાજો છો ને? અને કાકા ચમ મારે છે હર્યો?
નીકળ આમ ને
આ કોણ છે આવા નાટક હોય કણાઈ વચ્ચે પડે?
એ ચોપલી બનતા ને કે ધોલ મેલે તો ચકા ભોય પછી આમાં.
માપમાં રે ભાઈ તું
એ હેલો શું થયું કાકા?
આ ચોય અમારથી જેણા છે ને બોલતા હશી
બેટા પૂછ્યા તાશા આગળ વહુ લાવ્યો છે કોર્ટ
મોટા છે આપણા મોટા.
મોટા છે.
મેરેજ કરીને ન મન વખો પારે છે આમ ડોશી બે વાર મારે છે રોજ બધું શાપ.
અલે ચમ કાકા ઈવાન વખો પારે છે? હા એ વખત હં
એવું નતું ભાઈ પણ
ભત્રીજા
પણ એમને હું કહ્યું મારા આપણે હેડજો હોય કતો ઓન કાઢો ઘરમાંની બહાર.
અલ્યા મગજ ખાય છે ને કહું લડી મેલે લાગતા.
તું બંધ થા. તો ઈમાં ભાઈ એવું હતું કે આ મારી બાયલી ઉપર હાથ ઉપાડતા હતા અને જો તે બોલતા હતા હું થોડો ખમકે.
ચલો ના કમલી અતાર ગોરી ખમીશન લે હળો હેડવાન કરો પેલા સાપરામ જઈને રો હળો તાને.
બેટા
કાકા આજા શોખ
ખરા ટાઈમે તું આવી ગયો કે મને તો પાટા પાટા મહી નાખ્યો, મહી નાખ્યો.
મારા છોકરાને અડવાની જરૂર નહીં.
ડોશી
કાચી એવું ના કરાય,
ના હવે ઈના રાખ તું એ જા. શેડી શેડી છોકરા, તું આવો હોય ને
એવું ના રાખાય કાકા. બેહો
ના બેટા ભૂલ થઈ જાય મારી બી તને કાઢી મેલે.
બેહો કાકા.
ડોશી ખરા ટાઈમે છોકરો આવી ગયો આપણો.
એ રહ્યો ચોથી લાયો તો એવી
તને મને તો કશું નહીં મેલ્યું, જમીન ને બમીન બધું સાફ કરી નાખ્યું છે ઘરમાં વહુ લાઈ લાઈ.
રોએ દાડા નહીં જોયો હવે તો ઉપર છોકરા પોણી લાવ.
ને બેટા, ઓલે તો જમીન ને બમીન બધું સાફ કરી નાખ્યું છે બાયરીમાં ને બાયરીમાં.
હું કાકા હોકી વેચી માર્યું, આમાં આપણે જમીન ને એવું કશું જરૂરી નહીં. આપણે તો વડનગર બંગલો રાખ્યો છે અને ઈ રવા જવાનું છે તાને.
હા હા, પૈસા
હમ કાકા નોકરી કરું છું હું વીસ હજાર રૂપિયા તાણ
હા, જો માર શીરો ના હારો
જોયું ડોશી, મારો છોકરો ગમે તે પણ છે ને.
તમારો નહીં, હવે હવે મારો.
લેરો તાન ઈ જીએ.
ના બેટા, સિટીમાં આપણે પૂરું નહીં થાય. ઓયકન ઘેર રમ તું, એ અમારા ઘેર જ રમ, તાર મોમાન ઘેર જવું નહીં. પેલો બે હો જુદો જો.
હું કહું મગનો શીરો કરું છોકરાઓને.